રાપર તાલુકાના પચાસ ગામો પર ગંભીરા બ્રીજ તૂટતા આવ્યું મહાસંકટ. રાપર તાલુકાના પચાસ ગામો પર ગંભીરા બ્રીજ તૂટતા આવ્યું મહાસંકટ. રાપરથી વર્લ્ડ હેરિટેજ જાહેર થયેલ ધોળાવીરા જવા માટે બાલાસર પાસે નબળા પડેલા પુલ પરથી હેવી વાહનોને ચલાવવા પર કચ્છ કલેક્ટર શ્રી દ્વારા પ્રતિબંધ મુકાતા વિશાળ જનજીવન પર માઠી અસર. એસટી બસોની સાથે સાથે જનજીવનને પુરવઠો પૂરો પાડતા ટ્રાન્સપોર્ટને પણ બંધ કરવામાં આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે વેપારીઓની ચિંતા વધી. એકતાલીસ કિલોમીટર જેવડું મોટું ડાયવર્ઝન એ કદાચ ગુજરાતનું સૌથી મોટું ડાયવર્ઝન મેળવવામાં પણ વાગડ સૌથી આગળ. આ બાબતે બાલાસરના સરપંચ રામભાઈ ચૌહાણ, રાપર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નશાભાઈ દયા અને પ્રાંત અધિકારી શ્રી દ્વારા કચ્છ કેર ટીવી ન્યૂઝ સાથે થયેલી વાતચીત. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.
ખાસ તો મારે વાત કરવી છે ગંભીરા બ્રિજની. જે દુર્ઘટના બની તે પછી સરકાર સફાળી જાગી અને કયા કયા પુલો નબળા છે એની એક આખા ગુજરાત લેવલે ચકાસણી થવા માંડી. એમાં ક્યાંક ને ક્યાંક રાપરથી ધોળાવીરા એટલે કે વર્લ્ડ હેરિટેજ, વિશ્વમાં જેનો ચાલીસમો નંબર છે જોયા જેવા સ્થળ તરીકે, એવા ધોળાવીરા જતા રોડનો રસ્તો અત્યારે મોટા વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, અહીંયા લખ્યું છે, રાપર બાલાસર રોડ પર ખારી નદી પર જૂનો તથા નબળો હોવાથી બાલાસર તરફ જતા બધા પેસેન્જર કાર સિવાય કાંઈ નહીં જઈ શકે. મતલબ કે એસટી બસો બંધ છે, મોટા વાહનો બંધ છે અને જંગલ ખાતાને અહીંયાથી ડાયવર્ઝન બનાવવા દેવામાં તકલીફ પડી છે. એ મોરમ ઉપાડવા દેતા નથી કે ભાઈ આ અમારા વિસ્તારમાં આવે ને અમે આ નહીં ઉપાડવા દઈએ. હવે સવાલ એ થાય છે કે તમે આ બાજુ મોહાણાથી ચાલુ કરો, મોહાણા, બેલા, ઢબડા, જાટાવાડા, બાલાસર, રાસાજી ગઢડા અને શીરાની વાટ. ખાલી એકવાર જંગલ ખાતાનું હું વિનંતી કરું છું કે તમે એકવાર આંટો મારો સાહેબ, તમારી છે ને સો સો ગાડીઓ હાલી જાય ને અંદર એવડી એવડી મોટી ખનીજની ખાણો પડી છે. અહીંયાથી ખુલ્લે આમ રાત પડે બસોથી અઢીસો ગાડીઓ ભરાઈ અને ચાઇના ક્લેની નીકળે છે. ત્યાં જંગલ ખાતાને વાંધો નથી, પણ જે વિદ્યાર્થીઓનું ભાવિ રાપર હાઈસ્કૂલથી જોડાયેલું હોય કે રાપર જે શિક્ષિત જે શિક્ષણ મેળવવા માટે બાળકો જાય છે એમનું ભાવિ અત્યારે ધૂંધળું થઈ ગયું છે. ખાસ તો વિચાર કરો તમે, શિવગઢ, મોહાણા, મોહાણાથી બેલા વચ્ચે આવતી હાથથી આઠથી વાંટ વાંટ, પછી બેલા, ધબડા, વ્રજવાણી, જાટાવાડા અને બાલાસર. આ બાજુ જ તમે શરૂ કરો તો ડુંગરાની વાંટ, ધોળાવીરા, કલ્યાણપર, જનાણ, બાભણકા, રતનપર, ગઢડા, ગણેશપર, કેટલા ગામ લેખાવું હું તમને? આ બધા ગામોનો વ્યવહાર આ રોડ જે તમને દેખાય છે અહીંયાથી શરૂ થાય છે. પણ વાત કરવી હોય તો ચોક્કસપણે કહેવું પડે કે ખારે ડૂચાના દરવાજા મોકળા. અહીંયા મોટા વાહન જવા માટે સમજી લો ને એક કોરિડોર બનાવવામાં આવ્યો છે, જેનો કોઈ મતલબ છે નહીં. અત્યારે મેં જે તમને જેટલા ગામના નામ બોલ્યો એ બધા ગામ કાયદેસર તમે જુઓ કે જો મોટું વાહન પરિવહન અહીંયાથી કાંઈ ના નીકળે તો એમના અહીંયા પરિસ્થિતિ શું થતી હશે? તો દર્શક મિત્રો, મેં જેમ તમને અગાઉ વાત કરી, આ એ પુલ છે, આ એની જર્જરિત હાલ હાલત છે. હું કેમેરામેનને કહી કે આ બતાવજો જરા. ખાસ તો આની બે બાજુ બમ્પ બનાવવામાં આવ્યા છે, એટલે અચાનક વાહન ધીમું થઈ જાય. કમસે કમ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે પણ એસટી બસની આ પુલ ઉપરથી મંજૂરી આપવી જોઈએ, અન્યથા આનું એક ડાયવર્ઝન બનાવવું જોઈએ, જે લગભગ તો અશક્ય જેવું લાગે છે, કારણ કે અત્યારે આ ખારી નદી નહીં પણ કાયદેસર ખારી જ છે, એટલે કે રણનું પાણી અહીંયાથી નીકળે છે. શક્ય એટલું આ કામ જો સરકારી ગતિએ થાય તો ઓછામાં ઓછા બાર મહિનાથી દોઢ વર્ષ નીકળી જાય. એટલે ક્યાંક ને ક્યાંક બાર મહિના દોઢ વર્ષ સુધી આ વિસ્તારના લોકોને શું કરવું, આ તંત્રએ પહેલાં વિચારવાની જરૂર હતી. ખાસ તો આના ઉપર મને એવું લાગે છે કે છાગડ થીગડ તો કરવામાં આવ્યા જ, તાજેતરમાં જ કલર કરવામાં આવ્યો. આ પુલની સ્થિતિ એકદમ જાજરી છે, તમે આખે આખું હળી ગયું છે. તંત્ર દ્વારા છેલ્લે ક્યારે ચેક કરવામાં આવ્યું હશે એ ખબર નથી, પણ ગંભીરા પુલની દુર્ઘટનાએ ક્યાંક ને ક્યાંક આખા ગુજરાતની સ્થિતિની જે કાગળ ઉપર હતી એ કેવી હતી એનો પરિસ્થિતિ બતાડી છે. ખાસ તો આ પુલ એટલે મેં જેમ તમને વાત કરી, ઓછામાં ઓછા ઓછામાં ઓછા ચાલીસથી પચાસ ગામોને લાગે છે, એટલે આ પ્રજાની કેટલી હાલાકી હશે એ સમજવા જેવું છે. ખાસ તો વાત ડાયવર્ઝનની હતી, તો ડાયવર્ઝનમાં જંગલ ખાતાને એનું મોરમ લેવાનું નડ્યું, પણ આ ખાણું નથી નડતી. હવે પરિસ્થિતિ એવી થઈ છે કે જે રસ્તો સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો, એટલે કે વહીવટી તંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યો કે બાલાસરથી ફતેગઢ, શિવગઢ અને સલારી કલ્યાણ પર થઈ અને મોટા વાહનોને હાલવું. વિચાર કરો મિત્રો, સિંગલ રોડ છે અને ત્યાંથી જ્યારે આવડા મોટા વાહનો હાલે ત્યારે એ રસ્તાની પરિસ્થિતિ જે થઈ ગઈ છે, કદાચ મને લાગે આનું કામ તો જ્યારે થતું હશે ત્યારે થશે, પણ આનું કામ પૂરું ન થાય ને એના પહેલાં એ રસ્તો તૂટી ગયો હશે. એટલે સરકારે ક્યાંક ને ક્યાંક પોતાના વૈકલ્પિક માર્ગો વિચારી અને ત્યારબાદ જો નિર્ણય લેવામાં આવે તો પ્રજાને એટલી હાલાકી ન પડે જેટલી સરકાર દ્વારા અત્યારે પાડવામાં આવી રહી છે. વધુ વાત આપણે બાલાસર ગામના લોકોને પણ પૂછશું. તો દર્શક મિત્રો, મેં જેમ તમને વાત કરી કે આપણે બાલાસર ગામમાં છે, બાલાસર ગામના સરપંચ રામભાઈ ચૌહાણ અત્યારે મારી સાથે છે. ખાસ તો બાલાસર ગામ એટલે મેં જેમ તમને વાત કરી, આ બાજુ ધોળાવીરા અને આ બાજુ શિવગઢનું, એટલે કે વચ્ચેનું એવું સેન્ટર કે જ્યાંથી તમને બધું મળે. પણ મેન મુદ્દો એ છે કે જો મોટું પરિવહન ના આવતું હોય તો એની માલની સપ્લાયનું શું, એનું આ જે મટીરિયલ છે એ કઈ રીતે મળશે? અને એનાથી એ મોટો પ્રશ્ન હોય તો એસટી બસનો છે. એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉપર અત્યારે આ એમ કહેવું હોય તો કહી શકાય કે એક પ્રશ્નાર્થ મુકાઈ ગયું છે. આપણે સરપંચશ્રીને પૂછશું, શું કહેશું સરપંચ, ખાસ તો જે મોટા વાહનો માટે આ રસ્તો બંધ કરવામાં આવ્યો?
અત્યારે અમારા એરિયા માટે એક બહુ મોટી તકલીફ કહેવાય કે જે પબ્લિક ટ્રાન્સપોર્ટ છે, બસ જેમ કે એસટી બસો આવે છે તો એમાં વિદ્યાર્થી જાવ આવ કરે છે તો એ લોકો માટે મોટી તકલીફ છે. બીજા જે પણ આ અમારા એરિયાના કોઈ પણ ચીજ વસ્તુ માટેની મોટી ગાડી આવતી હોય, સમજો કે કોઈ મકાનના કામ હાલતા હોય, કોઈ સિમેન્ટ છે, બીજું છે, તો એના માટે બધાને તકલીફો પડે છે એમ. તો જો આ રસ્તાનું પુલ જે અમારે જર્જરિત છે તો એનો ગમે તે ઉકેલ લાવી અને બસની રનિંગ ચાલુ થાય એવું સરકાર વિચાર કરે તો વધારે સારું.
ખાસ તો રામભાઈ, જે મેં એવી વાત સાંભળી કે જંગલ ખાતા દ્વારા જે ડાયવર્ઝન બનાવવામાં આવતું હતું એ બંધ કરાવવામાં આવ્યું, એટલે ક્યાંક ને ક્યાંક જંગલ ખાતાને બીજું ઘણું બધું નથી દેખાતું એ અલગ વાત છે, બરાબર. પણ જે આ ડાયવર્ઝન બંધ કરાવીને આટલા બધા ગામડાઓના એક જેને કહી શકાય કે એનું ડેવલપિંગ, એના શિક્ષણનું આ આખા માથે પ્રશ્નાર્થ ઊભો કરી દીધો, શું કહેશો?
હવે એની અંદર જંગલ ખાતાવાળા જો સારો એક વિચાર કરે કે જંગલને પણ નુકસાન ના થાય, જેમ કે પાલતુ જંગલી પ્રાણીઓ છે અને એનો રસ્તો કોઈક સાથમાં કાઢીને ડાયવર્ઝન કરવા આપે તો વધારે સારું. કેમ કે એરિયો અમારો મોટો પ્રાવથર પટ્ટો, ખડીર વિસ્તાર બધા છે, બધાને તકલીફ પડે જ છે પાછી.
એટલે દર્શક મિત્રો, મેન મુદ્દાની વાત એ છે કે હાલે મેં જેમ તમને વાત કરી એમ ચાલીસથી પચાસ ગામડાઓ પોતાના જે જરૂરી જેને કહી શકાય કે ચીજ વસ્તુથી વંચિત રહી જાય છે. આમ કહેવું હોય તો ચોક્કસપણે કહી શકાય કે નાની ગાડી હાલી શકે છે, ટુ વ્હીલર હાલી શકે છે, પણ મેન મુદ્દો છે એસટી બસનો, અને એસટી બસના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અત્યારે ધૂંધળું બની ગયું છે. એક તો શિક્ષકોની તો ઘટ છે જ જી.
બીજું કે અમારે ત્યાં જે અત્યારે નર્મદા નિગમના અમુક કામ ચાલુ છે, જેમ કે અહીંયા શરણ સરોવરની યોજના ચાલુ છે, તો એ લોકોનો કાલે જ પ્રશ્ન હતો કે અમારે રસ્તા વગર અમારે તકલીફ પડે છે માલ સામાન લઈ આવવા માટે. તો કોઈ પણ રીતે જે આપણે આજે પીએફડબલ્યુ કે નેશનલ હાઈવેવાળા ગમે તે વિચાર કરીને આનો ઉકેલ જલ્દી લાવે એવું અમારો વિચાર છે.
ચોક્કસપણે આપણે આ બાબતે ધારાસભ્યશ્રીના કાર્યાલયની પણ મુલાકાત લેશું. ખાસ તો શરણ યોજનાનો જે એક આખે આખો યશ છે એ આપણા ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજાને જાય. ત્યારે આ કામ ઘોંચમાં પડે, કદાચ સમજી લો કે બાર મહિના સુધી આ ખારી ઉપરના પુલનું કામ ચાલુ રહે અને એનું જો ડાયવર્ઝન ન હોય તો આ વિસ્તારના લોકોને કરવું શું? આવું કાંઈ પણ વિચાર્યા વગર સરકારે જે કોઈ નિર્ણય લીધો છે એ ક્યાંક ને ક્યાંક આ પ્રજાને અન્યાય કરતા હોય એવું ચોક્કસપણે લાગી રહ્યું છે.
Kutch Care T V News રાપરમાંથી ઘનશ્યામ બારોટ બોલું છું.
જી જી, બોલો બોલો.
હવે બેન, હું એમ કહેતો હતો કે હું આજે રાપરથી બાલાસર ગયો હતો.
ઓકે.
એ રોડ ઉપર મારી વાત સાંભળો, એવું આખો જે કોઝવે છે એ બંધ કરી નાખવામાં આવ્યો, પુલ બંધ કરી નાખવામાં આવ્યો છે મોટા વાહનો માટે.
ઓકે.
એટલે બેન, મેં છે ને આ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીને ફોન કરવાના પ્રયાસ કર્યા. એમનો ફોન લગભગ સવારના અગિયાર વાગ્યાથી હું પ્રયાસ કરું છું, અત્યાર સુધી
બરાબર.
વ્યસ્ત આવે છે. એટલે હું સમજી ગયો ઘનશ્યામ બારોટનું નામ લખેલ આવે એટલે કદાચ ઘણા અધિકારીઓના ફોન વ્યસ્ત આવતા હોય. ફોરેસ્ટ ઓફિસરથી વાત કરવાનો પ્રયાસ કર્યો તો એમણે મારો ફોન ઉપાડ્યો નહીં બેન.
હા.
એટલે ન છૂટકે પછી એક પ્રાંત અધિકારી તરીકે, જે અમારા રાપર ભચાઉના અધિકારી તમે છો, એટલે બેન મેં તમને ફોન કર્યો.
હમ.
બેન, હું એ જાણવા માંગુ છું કે આ રોડ આપણો નેશનલ હાઈવે તો ખરો જ, વૈશ્વિક ધરોહરને વૈશ્વિક ધરોહરનો પાયો પણ ખરો, એના સિવાય જો જો મહત્વનો રોડ હોય ને તો બેન આપણે સરહદ ઉપર આવેલા છે.
જી. હમ.
આ રોડને જો બંધ કરવામાં આવે મોટા વાહનો માટે નથી ને સમજી લો કે પાકિસ્તાન જેવા આ છકલા પાડોશીથી આપણને ક્યારેય પણ તકલીફ થાય તો આપણે મોટા વાહનો મૂકવા માટે શું કરવાનું બેન?
હમ. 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 એમ નહીં, પણ એ તો થોડા ટાઈમ પૂરતો બંધ કર્યો છે ને, એમનું કંઈક કામ ચાલે છે.
બેન થોડા ટાઈમ પૂરતો એટલે કઈ, એટલે બેન થોડો ટાઈમ એટલે કોઈ સમય મર્યાદા તો છે જ નહીં એમાં, એવું તો કઈ લખ્યું નથી.
આ છે ને કલેક્ટર સાહેબના હુકમથી બંધ થયો છે.
એક જ મિનિટ બેન, બેન બેન મારા બેન, હું સમજુ છું ગંભીરાની દુર્ઘટના પછી આખે આખી સરકાર સફાળી જાગી ચૂકી છે, હું માનું. પણ બેન એના માટે એક એના માટે બેન એક વૈકલ્પિક વ્યવસ્થા થવી જોઈએ ને, કે પછી તમે એને બંધ કરાવી શકો. અત્યારે સમજી લો કે હજારો વિદ્યાર્થીઓનું ભાવિ મારી વાત સાંભળો, રાત જે રાપર હાઈસ્કૂલથી કે કોલેજથી, તોલાણી કોલેજથી જોડાયેલું છે, એ અંધારામાં એના માટે પ્રશ્નાર્થ લાગી ગયો છે બેન.
હમ.
બા
એક કામ કરો, તમે એ રોડની વિગત મને મોકલો, ક્યાંથી ક્યાં બંધ કર્યો છે અને અલ્ટરનેટ કોઈ રૂટ નથી.
હાજી બેન બોલો. એટલે બેન તમને એ ખબર નથી ક્યાંથી ક્યાં બંધ કર્યો, એ તમને ખબર નથી બેન?
મને એ ખ્યાલ છે, ચિત્રોડવાળો બંધ કર્યો છે, પણ એક્ઝેક્ટ.
હા, તો પછી બેન નહીં, ચિત્તોડ વાળો બંધ નથી કર્યો બેન, ચિત્તોડ વાળો બંધ નથી કર્યો. બંધ ખાલી બંધ ખાલી બંધ ખાલી રાપરથી બાલાસર આપણે જઈએ ને એ ત્રણ કિલોમીટરનો એક પુલ છે, બરાબર?
હા. ઓકે.
અને એ પુલ બેન બંધ કરવામાં આવ્યો છે. એમાં ડાયવર્ઝન કરવાની વાત આવી ત્યારે જંગલ ખાતાને અભયારણ્ય આડું આવ્યું. બેન અભયારણ્ય વિસ્તારમાં જ અસંખ્ય ચાયના કલરની ખાણો છે, એ જંગલ ખાતાને નથી દેખાતી.
હમ.
એ આપણું દુર્ભાગ્ય, અમારા તાલુકાનું દુર્ભાગ્ય છે. પણ આ આ કોઝવે બેન રોકવામાં આવ્યો એવા મને સૂત્રો દ્વારા માહિતી મળી. એક બે એક બે એક બે અખબારોમાં પણ મેં વાંચ્યું. એટલે બેન આ કેટલા અંશે યોગ્ય કહેવાય?
એક મિનિટ, એક મિનિટ, સાંભળો સાંભળો, રાપરથી બાલાસર વચ્ચેનો જે રૂટ બંધ કર્યો છે ને એમાં વૈકલ્પિક માર્ગ આપેલો છે.
હાજી બેન, કોણે આપેલો છે બેન, ક્યાં આપેલો છે?
તમે કલેક્ટર સાહેબનું જાહેરનામું વાંચ્યું આપે?
મેં વાંચ્યું બેન, પણ વૈકલ્પિક માર્ગ હું અત્યારે હમણાં મારો હું તમને બતાડું બેન, હું સ્થળ ઉપર જઈ આવ્યો છું, કોઈ વૈકલ્પિક માર્ગ નથી. અને વૈકલ્પિક માર્ગ જે છે ને બેન એ પંચાવન કિલોમીટરનો ફેરો થાય બેન. જયારે લશ્કર મારી હતા,
નહીં, એકતાલીસ કિલોમીટરનો ફેરો થાય છે, મેં જોયું.
હાલો એકતાલીસ, હાલો એકતાલીસ, મેં એકતાલીસ મેં માની લીધું માની લીધું એકતાલીસ, પણ એકતાલીસ કિલોમીટરથી એક ફેરો ખાઈ અને કોઈ ડિલિવરી બાયને ડિલિવરી બાયને આગળ લઈ જવાની હોય તો એની પરિસ્થિતિ શું થાય બેન?
યસ. હા.
ખાલી એક જ થોડો ધોળાવીરાથી મારી વાત સાંભળો, માણાને રાપર આવવું હતું એને કેટલા કિલોમીટર થયા બેન?
કામ કરો, તમારે જે પ્રશ્ન હોય તમે લેખિતમાં રજૂઆત કરો, હું કલેક્ટર સાહેબ સુધી પહોંચાડીશ.
નહીં નહીં બેન, મારે લેખિતમાં નથી બેન બા, બેન બા હું ટીવી ચેનલમાંથી બોલું છું અને તમારી અધિકૃત રીતે મારી વાત સાંભળો, હું આ બાઇક લઉં છું બેન, બરાબર? અને તમે એક એસડીએમ તરીકે, એસડીએમ તરીકે તમે જે વાત કરો છો ને, મને જે જવાબ આપો છો ને મને ગમે છે, કારણ કે તમે તાલુકાની ચિંતા કરો છો એ ચોક્કસ.
તમે મને સાંભળો,
પણ બેન એક ખાલી વૈકલ્પિક માર્ગ કાઢવાનો છે.
પણ સાંભળો, તમારી જે ફરિયાદ છે એ તમે મને લેખિતમાં નહીં આપો તો હું આનું સોલ્યુશન કેવી રીતે લાવી શકું?
નહીં બેન, છે ને મારી હું આ મારી સ્ટોરી મૂકું છું એટલે તમને છે ને ટોટલ આખે આખી મારી સ્ટોરીમાં બધું લેખિત જેવું જ છે, કમ્પ્લેટ, બરાબર? કમ્પ્લેટ વિડિયા છે બધી.
ઠીક છે.
મારી વાત સાંભળો, હું વ્યવસ્થિત બોલ્યો છું, મેં માણસોની બાઈટો લીધી છે, શું તકલીફ છે અને કે આ પુલ હજી પણ બેન છે ને પાંચ વર્ષ સુધી એને કાંઈ ન થાય ને એવી પરિસ્થિતિમાં છે.
હમ
તકલીફ બેન એ છે કે એના ઉપરથી મોટે પાયે ઓવરલોડ વાહનો હાલે છે. એટલા બધા તમે સાહેબ ખાલી મેં તો એકવાર ગ્રુપમાં પણ ક્યાંક લખ્યું હતું કે જો આ પુલ ઉપર આ પુલ ઉપર જો આપ્યો ચેક પોસ્ટ બનાવવામાં આવે તો આ પાંચ વર્ષ સુધી હજી આને કાંઈ થાય એવું નથી,
હમ ઓકે, બરાબર છે.
બરાબર? તો આખા ગુજરાતનો પ્રશ્ન બની ગયો છે બેન. તે છતાં પણ જંગલ ખાતાને આપ એવી રિક્વેસ્ટ કરો અને જો અહીંયા જો વૈકલ્પિક માર્ગ બની જાય તો આ લોકોને તકલીફ ન પડે.
હમ
બાકી બેન અત્યારે તો છે ને બાળકોના ભવિષ્ય ઉપર, દર્દીઓ ઉપર અને ધોળાવીરાના પરિવહન ઉપર ખૂબ મોટો પ્રશ્નાર્થ સર્જાઈ ગયો છે.
ઓકે.
Thank you બેન, કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ.
હમ.
દર્શક મિત્રો, હમણાં જે મેં તમને પુલ બતાવ્યો આ લશ્કરી રોડ છે. વૈશ્વિક ધરોહર તો ખરી જ, પણ એની સાથે સાથે મોહાણા, કુડા, ધોળાવીરા આવી ત્રણ ત્રણ બોર્ડરો ત્યાં આવેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક આના ઉપરથી જો મોટા વાહનોને હલાવવાનો વૈકલ્પિક માર્ગ વિચારવામાં ના આવે તો સ્વાભાવિક છે કે પાકિસ્તાન જેવા અડપલા દેશની તો કાંઈ નક્કી ક્યારે હોતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ રોડને બંધ કરી અને તંત્રએ કોઈ પણ વૈકલ્પિક માર્ગ ના આપીને જે આખે આખા ત્રીસથી ચાલીસ, હું તો માનું ત્યાં સુધી લગભગ વાંઢા સહિત વધારે ગામો હશે, પણ એ બધાના જેને કહેવું હોય તો એ કહી શકાય કે એમના વિદ્યાર્થીઓ માટે, એમના આવાગમન માટે બહુ મોટો પ્રશ્નાર્થ સર્જી નાખ્યો છે. ખાસ તો મેં જોયું એ પુલ ઉપરથી જે રીતે વાહનો ફોર વ્હીલરોમાં જે રીતે માણસો માથે બેસીને આવતા હતા એ પુલ કરતાં પણ વધારે જોખમી હતું. મારી સાથે અત્યારે રાપર તાલુકા ભાજપના પ્રમુખ નસાભાઈ દિયા છે. ખાસ તો નસાભાઈ, મારે તમને એ પૂછવું છે કે જે વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો એ જેમ ડીએમએ કીધું, એસડીએમએ કે પચાસ કિલોમીટર નહીં એકતાલીસ કિલોમીટરનું, ક્યાંય યાર તમે એકતાલીસ મીટરનું ડાયવર્ઝન ક્યાંય જોયું હોય? ડાયવર્ઝન કેવડું હોય પહેલાં તો મને એ કહો.
ઘનશ્યામભાઈ, હમણાં જે વડોદરા અને આણંદ વચ્ચે જે પુલ દુર્ઘટના બની, ખૂબ દુઃખદ દુઃખદ ઘટના બની. આના અનુલક્ષે સરકારશ્રીએ તંત્રને પણ કીધું, જે નબળા પુલ હોય એ તાત્કાલિક સર્વે કરો અને તાત્કાલિક રિપેરિંગ કરો. ત્યારે આપણે રાપર ધોળાવીરા જે પુલ દેસલપરની ખારીમાં જે આવેલ છે તે પુલ નબળા હોતા તંત્ર દ્વારા એ પુલ બંધ કરવામાં આવ્યું. પણ આ બંધ કરવાના કારણે પ્રાથળ, ખડી અને બોર્ડરમાં જે રહેતા વિસ્તારના લોકોને ખૂબ તકલીફ પડી રહી છે. ત્યારે જે ડાયવર્ઝન પાંચસો મીટરનું બનાવવું જોઈએ તેની જગ્યાએ ત્યારે એકતાલીસથી પિસ્તાલીસ કિલોમીટરનો ફેરો ખાઈને જે વાહન આવે છે તે ખૂબ જ દુઃખદ ઘટના છે. અને આના માટે અમારા જે આગેવાનો છે એમની પાસે રજૂઆત કરી છે અને અમારા ધારાસભ્યશ્રીએ સરકાર ઉપર રજૂઆત કરી છે કે તાત્કાલિક આ પુલ રિપેર થાય અને બાજુમાં ડાયવર્ઝન બનાવી ને સાઈડ રસ્તો ચાલુ કરવામાં આવે, જેથી કરીને જે આ એકતાલીસ પિસ્તાલીસ કિલોમીટર જે ડાયવર્ઝન છે એનો ફેરો મટે.
જી, ખાસ તો નસાભાઈ, જે આ પિસ્તાલીસ કિલોમીટરનું ડાયવર્ઝન કે એકતાલીસ કિલોમીટર એનીવે જે હોય તે, પણ મુદ્દાની વાત એ છે કે એ સિંગલ પટ્ટી માર્ગ છે. હવે સિંગલ પટ્ટી માર્ગ ઉપર આખે આખો આવડો મોટો ટ્રાફિક જ્યારે ડાયવર્ટ થશે ત્યારે એ રોડની પરિસ્થિતિ શું થશે? હું માનું ત્યાં સુધી આનું કામ ચાલુ ન થાય એના પહેલાં તો એ આખો એ જ રોડ પૂરો થઈ જશે. તમને શું લાગે?
આપણે સૌ આશા રાખી કે તાત્કાલિક ડાયવર્ઝન બનાવી જે જે રસ્તો છે બંધ એ રસ્તા ચાલુ કરી અને તે સિંગલ પટ્ટી રસ્તો છે એને નુકસાન ન થાય.
જી નસાભાઈ, ખાસ તો અત્યારે એક પરિસ્થિતિ એવી બની છે કે સ્ટેટ રોડવાળા છે એ નેશનલ હાઈવે ઓથોરિટીને ઓથોરિટીને ખો દે છે, નેશનલ હાઈવે ઓથોરિટી જંગલ ખાતાને ખો દે છે, જંગલ ખાતું મજા આવે એને ખો દઈ દે છે. આજે ખોખોની રમતમાં પ્રજાનો ખો નીકળી રહ્યો છે, જે આખે આખું મોહાણાથી કરી શિવગઢથી કરી અને ડુંગરાણી વાટ સુધીની પ્રજાનો જે ખો નીકળી રહ્યો છે, શું કહેશો?
એના માટે અમે સૌ આગેવાનોએ, અમારા ધારાસભ્યશ્રીએ સરકારમાં પણ રજૂઆત કરી છે અને તંત્ર પણ આના માટે ધ્યાન આપતું થઈ ગયું છે. જે તાત્કાલિક એ ડાયવર્ઝન ચાલુ થાય, જેથી કરીને જે બોર્ડર એરિયામાં રહેતા ખડીને પ્રાર્થના લોકોને અવર જવરમાં કોઈ તકલીફ ન પડે, તે તાત્કાલિક ડાયવર્ઝન કરી ચાલુ કરવામાં આવે.
જી, તો દર્શક મિત્રો, આ હતા નસાભાઈ દયા. ખાસ તો હું આપને જણાવી દઉં કે સાતસો ને વીસ કરોડની શરણ યોજના છે, જેનું કામ અત્યારે પૂરજોશમાં ચાલુ છે. આ સાતસો ને વીસ કરોડની યોજનાના જે પાઇપો જાય છે ને એ મોટા વાહન વગર પહોંચી ના શકે. હવે પછીની જે પરિસ્થિતિ છે, તમે શિવગઢથી નર્મદા કેનાલ જે ગેડીથી નીકળે છે એની પરિસ્થિતિ અત્યારે મેં તો ઘણા બધા ફોન કર્યા, કોઈ અધિકારીઓ મારા ફોન ઉપાડતા નથી. આભાર જ્યોતિબેન ગોહિલનો, અમારા પ્રાંત અધિકારીશ્રીનો, કે એમણે મારો ફોન પણ ઉપાડ્યો, વ્યવસ્થિત વાત પણ કરી. અને ખાસ તો ધારાસભ્યશ્રી દ્વારા આ બાબતે પોતાના તમામ પ્રયાસો ચાલુ છે, છતાં પણ જો સૂત્રો દ્વારા જાણતા જાણવા મળતી વિગતો મુજબ જંગલ ખાતાને પોતાનું પાંચ કિલોમીટરનું અભયારણ્ય નડતું હોય અને જે જેને કહી શકાય કે હજારો એકરમાં થયેલી ખાણોમાં ક્યાંય પણ જંગલ ખાતું આડું ના આવતું હોય તો આ જંગલ ખાતા માટે પણ ખરેખર સરકારે કાંઈક વિચારવું જોઈએ. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.